તો આવી ગયા છે આપણે એક નવા વીડિયો કે સાથ. હાલો, આપણી પાસે છે એક આ નૂબડી જે બંદી છે. જો કેમ કળમશી લઈને ઊભી છે, બધાને મારે છે. હાલો, ગેમ શરૂ થઈ ગઈ છે. જો તમે આ વિડીયોમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરી દેજો ઓર લાઈક કરજો. હાલો, આપણે જવાનું છે સીધું blue zone. Blue zone, Ram નામ વિલેજ, जहाँ राम भगवान जन्मे थे, ये फ्री फायर के राम भगवान। चलो, कोई आए ना आए, हम तो जाएंगे ही, हम फॉलो हो गए हैं इसलिए। हालो, जा रहे हैं हम राम की भूमि में।
Head there.
હાલો, આપણે આવી ગયા છે બ્લુ ઝોનમાં, જેને એડવાન્સ લૂટ નામથી ઓળખાય પણ છે. આપણે આ નાના નાના ઘર લૂંટવાના જ નથી થતા, આપણે સીધું મોટા ઘર જ લેવાના છે. હાલો, આ નાના નાના મોટા, હા હું કે નાના મોટા મોટા જ ઘર લૂંટો, નાના અમથા તો લૂંટવાના જ નહીં.
Got a gun.
હાલો, અહીંયા ઠેકડા મરાઈ જાય, આ મરાઈ જાય. હાલો હાલો, MP40 અને લાઇનમેન મળી ગઈ છે, કોઈ વાંધો ના. હાલો હાલો, હવે થોડા કંઈક આમ ટોપો બોપો મળી જાય તો બબ્બે MP40 નહીં પણ અમારે આપણે M2 બે આંકશું થોડીક. હાલો, કીટ પણ મળી ગયું છે. અરે નેટ ગયો, હાલો ગયું, આવ્યું આવ્યું આવ્યું. નેટ બહુ શોર્ટે છે જીઓ વાળાનું,
Capturing the revival point.
અહીંયા કાંઈ નથી. હાલો, ટોપો પણ મળી ગયો છે. હાલો, તો આવી ગયા છે બંદેલો કિધર હે ભાઈ? અહીંયા કોઈ બંદા હતા એવા. અહીંયા લૂંટ હારી મળી રહે એટલે અહીંયા ઉતરવું પડે. તમે એમ ન કહેતા કે આ નુબડો છે એટલે આમ છેલ્લે ઉતરો, એટલે બ્લુ ઝોન હતો ત્યાં ઉતરો હતો. આપણે એવું હોય નહીં, આપણે જ્યાં બ્લુ ઝોન હોય ત્યાં ઉતરવાનું જ નહીં. રેન્ક માઇનસ થાય પ્લસ થાય એ નહીં જોવાનું. આપણે લૂંટ હારી હોવી જોઈએ અને બંદાને ટીબી નાખવાના, ધબધબાટી પાડી જ દેવાના એકો એકને. હાલો, મોટી મેડિકેટ પણ મળી ગઈ છે.
Resources here.
હા હા, ચિત્ર મસ્ત હે લ્યો.
Want it, thanks.
નથી નથી, હા બીડવો કેમ નથી આવતો? આવી ગયો. હા, આની પાછળ પણ કંઈક લૂંટ હોઈ શકે છે. વાવ, મેડિકિટ MW ની ગોળીઓ મળી ગઈ M2B ની.
પાછું નેટ ચોંટ્યું. હાલો, હરખું થઈ ગયું. આ નેટનો એક બહુ પ્રોબ્લેમ રહે છે. બધાનો ગ્રુપમાં અવાજ બંધ કરી દઉં. ખાસ નેટ થોડુંક
Resources here.
આમ ફાસ્ટ હાલે, થોડુંક આમ ચોંટતું તો બંધ થાય.
Resources here.
3 લેવલનું કીટ મારે આગળ છે, ઓલરેડી છે. તારે જોતી ચીપ ઓય તો કાંઈ નહીં.
Thanks.
હાલો, પાછું નિશાન કરી દઉં, લ્યો લઈ જાઓ.
Resources here.
ટૂંકમાં અહીંયા 3 લેવલના હારા મળે છે. અહીંયા દો નલ્લો પીડ્યો, દો નલ્લો જો એ જોતો હોય તો કહેજો. મેં તો નાનો આમ તો દો નલ્લો કાઢી નાખ્યો છે. હાલો, જો અહીંયા ફોરેક્સ મૂકું છું, કોઈને જોતો હોય તો. જો અહીંયા માર્ક પણ કર્યો છે, લઈ જાઓ.
Resources here.
હા હા હા, અત્યાર લગીને બધા લૂંટતા હતા તો કોઈ 500 ટોકનનો ઢગલો ન ભર્યો. મરી જાઓ, હા હરાવ, તમારું કઈ કામ જ નથી અહીંયા. એટલે ફોરેક્સ લઈ જાઓ ને, કોઈને જોતો હોય તો. હલો, આમ તો અહીં ક્યાં માયક બંધ છે, સાંભળજે નહીં પૂછ જેવા. અહીંયા નિશાન તો કર્યું છે, લઈ જાઓ. હજી કોઈ નિશાન કરી દઉં.
Resources here.
હા, લઈ જાઓ, લઈ જાઓ, લઈ જાઓ ભાઈ, લઈ જા, લઈ જા. ચીપ લઈ જાઓ તો. ચીપ નથી દેવી આમ તો. એટલે સારી ગન મળશે તો એમાં ચડાવી દેવું ચીપ એથી. આ બધું અહીંયા સારું છે. હા, હાલો હાલો, ચીપ લઈ જાઓ, હાલો લઈ જાઓ, હાલો.
Head there.
હા, એ માર્ક કરું છું.
Resources here.
જો ચીપ પડી, લઈ જાઓ, લઈ જાઓ. એ 1 નંબર, 4 નંબર, 3 નંબર ક્યાં? હા, લઈ લે આપણે ચીપ લઈ લે, આપણે લઈ લે લે.
Capturing the revive point.
હા બસ એમ આનો ઓનો લઈ લેવાનો. હા હા હા, મસ્ત હે, લ્યો. ને માથે ચડવું છે. અલે પાછો પડી ગયો. અરે ઉપર સાઈડ, ઉપર ઉપર સાઈડ ચડી જાય, ચડી જા. હા, ચડી ગયા. જો હવે આ સ્ટારલામાં જવું છે. તો નાળિયેરી બાળિયેરી જોજો. અહીંયા બધા ડિસ્કો કરવા વાળા વહી આવો, ડિસ્કો કરવા આવો. ગીટર પીડ્યું છે. એ હાલે ઉપર તો ન ચડવાનું, હાલો કાંઈ વાંધો નહીં, પાછા ચડવી. ચડાઈ જા, ચડાઈ જા. સ્કોપ કરવો પડશે હવે. ચડા, હા રેડી. હવે આ ગન પાછળ મૂકી દઉં. હવે ઠેકડો મારું. હા, હજી એકવાર અહીંયાથી સ્કોપ કરીને ચડવું પડશે, નકર પાછા હેઠા પડશું. ચડ બટા ચડ. હા રેડી. થોડા લે, ગોળી ના ફોડવી આપણે. હાલો, ગોળી બહુ ફૂટી જાય ઠીકા મારવાની જગ્યાએ. હજી થોડીક સાઈડમાં રહે. ચાલ બંદી, આપણે ડિસ્કો કરીએ.
કર ડિસ્કો કર. ઇમોટ ચેન્જ, ઇમોટ મારવો પડશે પહેલાં. જોઈ ચાલો પહેલાં ફરતી. હાલો, હા તલવાર. હા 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 હા, એવી ફિલિંગ આવે કે આપણે પ્રેઝન્ટેશન કરવી છે અહીંયા. ટન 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 ટન. આહા, મસ્ત કરે છે. વાહ, એક પગે જોઈ જવા. તમને આવું મનોરંજન કોણ કરાવે? જો કૂતરો ઘડીક વારમાં લઈ આવે. જો કૂતરો ગાયબ થઈ જાય. ફ્રી ફાયર વાળા આભાર. હાલો તમારો બધા આભાર. હાલો ચલતે એમ, બાય બાય. જો પાછું નેટ સોંટ્યું. એ હા રેડી. ક્યાં વહી ગયા બધા? મારે ફાસ્ટ બીડો પીવો પડશે. હાલો હાલો, દોડ લગા કે બચ્ચા, દોડ દોડ દોડ, જાઓ આર્મી કે ગ્રાઉન્ડ કે પાસ કર દે. દોડ ચચ્ચા દોડ દોડ દોડ. હાલો, અહીંયા બંદો આવ્યો જ છે. કોઈ છે બંદો? હલો, આમ તો માં એક સ્પીકર બંધ છે, હું ક્યાં એકલો એકલો બડબડો. કાંઈ વાંધો નહીં. અમારા દર્શક મિત્રોની જો આપણે અહીંયા છે ને AWMની ગોળી મળે, 57 જ છે, મારે તો ઓછી પડે. હાલો, જોમ્બો લઈ લીધો છે. હાલો, આ એક નંબર ફાઇટ કરે છે તપતવાળી. હાલે એકને પાડી દીધો. અહીંયા ક્યાંય ગોળીઓ? હાલો, અહીંયા કાંઈ ગોળી તો છે નહીં. અહીંયા ક્યાં હોય તો જોઈ લઉં. આ પ્લેન બધા એમને એમ રાખે છે, એમ ઉડાડવા દેતા હોય તો ફ્રી ફાયર વાળા એ મજા આવે ઉડાડવાની. લ્યો, એક નંબર તમે થઈ ગયો. નું બળા જેવા બોટ ત્યાં હારી રહેતો હોય તો એકલો એકલો ફાઇટ કરી લે, હું વધારે કિલ કરી લઉં. લે ત્યાં ડો ડો ધાવાઈ ગયો. અલે બેઠ, અલે આવવાનું હોય તો 3 નંબર. ઓય બેઠ બેઠ લે, હવે બસ આવશે. બેસી ગયો તો એ બંદા હેરી જાય મેં. લે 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 લે, માર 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 માર, લે ખોપડીનો હે, હારો હે, હારો હે, માર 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 માર, મરી ગયો. લે અને રિવાય દીધો. જો લાઈનમાં બીજો બંદો આવ્યો આવ્યો ચકલી. હા વાહ હેરો, લે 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 લે, ત્યાં મારે હજી પાછો. અને ગ્લુઅલ નાખીને રિવાય કરાય. કાંથી બંદા આવે કોને ખબર. હાલો, અને પૂરો મરી ગયો બિચારો એની હાથે. હા હા, મેળી બેળી તો બધું સારું જ છે ને, લૂંટ તો સારી છે. હું એને આગળ મેળી ગઈ, ઢમ ઢગલો પીડ્યો.
મેડિકિટ મેડિકિટ, મેં તો 12 મેડિકિટ કરી ભેગી. હા, એ શાયરે ઉઠાવી લો કાં બીજી હતી. હાલો એ બે હો, બે હો, તમારે બે હો. હલો હલો, બે જાઓ, આપણે બે જા. અરે તારા આખો આગળ રખડે પણ આ બાઈના બંદા. અરે હાથ વાંધો જો ઉતરી ગયો પૂછ જેવા. આવ બે બાંધો તમારે, હું આને રિવાય કરી દઉં એક નંબરને. એ એ એ એ એ અડાડી દીધો હતો ઝોમ્બાને. હાલો, સામેથી રિવાય કરવા વાળા છે એ બંદા. એટલે હવે છે નહીં પડી. હાલો, રિવેશ લઈ જાઓ, લઈ જાઓ, લઈ જાઓ, રિવેશ લઈ લો, રિવેશ લઈ લો, લઈ લો, લઈ લો, લઈ લો જલ્દી. હાલો, હા ઝોમ્બો મસ્ત હે જો, કાંઈ ખુલ્લું જ નહીં પડે તો બધું આમ તો હરખું જ હોય કેમ. રાખો, હાલો અહીંયા ફોડી નાખી. હાલો બેહો સોમમાં બેહો જલ્દી. હાલો હાલો, આપણે ઝોનને બહાર નીકળવાના. હાલો, અરે બેઠ બેઠને ભૂત જેવા. હલો હલો હલો, બેહો આવાને. અરે ત્રણ નંબર આપણે, તું તો બેઠ, ઓલો થાય તેલ લેવા. હાલો, પાણી હોપટા હોપટ યા લે. હાલો, આને ચાલી પડી, ક્યાંથી પડે ભૂત? ઓહો બંદા એ લ્યો, જ્યારે બંદા આગળ જાય એટલે ન્યા સોંટતું જ હોય. વાહ વાહ, હાલો ઉતરો ઉતરો. ક્યાં ગઈ બંદી? બંદી કાં ગઈ? મને એમ કે આ ગોળાવાળું હશે તો આ ગોળું નીકળ્યું કે ન્યા હે. ઓહો, જ્યાંથી મારે પણ ખૈમ ઘડીક બટાતન મારવાની જ છે હમણાં. ટુંગ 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 ટુંગ, કાં નીકળી ગઈ, કાં ગઈ? લ્યો તો પડાવી દીધી. હાલો છે હવે કોઈ? હાલો બેઠ, હાલો લ્યો પાછું નેટ સોંટી ગયો જો. બે બેઠ, બસ રેડી. એટલે ઝોનમાં ઉતરે તો બંદો રો ઝોનમાં મરી જાય. આ જો અહીંયા ડ્રોપ પર લ્યો, હું ઓલા પણ લેતા બોલો, શું કહેવાય આપણે ટોકન, પીળા પીળા ટોકન. અરે એક નંબર બેઠ, હાલ હાલ, ઓલાને પણ પડી, ઓલાને પડી. હાલ હાલો બે હો જલ્દી બે. એને ભાઈ લૂંટવું ના મેળી કેટલી હે, બે જા, જવા દઉં, હું જવા દઉં તો. હા બેહી તો જો હારો. હા હા, ઝોમ્બા હાંકવાની મજા તો અલગ છે કાંઈક આમ. હાલો એ તમારું કોઈ બે આવવાનું છે? લે ક્યાં બાત હે, આવડા સોંટી ગયા એ ભૂત જેવા. રેડી, મારું જ નેટ સોંટે એમ તો. હાલો બે હો બધા, હાલો. અરે ડ્રોપ ના ભરવા, ઝોન આવ્યું. હાલ બે એને બે એને બસ. હાલો મારી કે માર્યા કરજો પછી.
ટુંગ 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 બજ ઢુંગ ઢુંગ બજ ટુંગ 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 ચીમ ટપાક ડમ ડમ. હાલો, બંદા તો છે અહીંયા ઘણા બધા. ઓય, કોઈની ફાટી એક નંબરની. હાલો હાલો હાલો, તું ત્રણ નંબર મારે હારો જ રે. અહીંયા ઉતરી જાય પાછો કે જ્યાં ઉતરવું આકાશ એવી કાંઈ ઇનકોર કોઈ નહીં હોય. હાલ અહીંયા આમાં બંદા છે, બધી બાજુ બંદા. આપણે બે વયસમાં આવી કામ કરી. અહીંયા ઉતર, અહીંયા બ્રેક મારું. લે, ઉતર ઉતર ઉતર. જો અહીંયા બંદો, જો જાય જો જાય, નીકળ બહાર. ક્યાં ઉપર, ક્યાં અહીંયા, ક્યાંથી મારે? અહીંયા, આ અહીંયા મારે. એ લે લે, હાલે સ્કાયલર અહીંયા બગડ્યો. હાલો, પૂરો જ છે, કિલ પૂરો જ છે. ક્યાં બંદો છે? કા અડી જા. હા, અડી 49ની અડી. ઓરિયન બનવા વાળા પણ એ લે રહી ગયો છે હવે ભેગી. મારે મારે રસ્તા પીછડા પાડી દે તારા થઈ ગયો. એ નીકળ. એટલે આ એક ગન બહુ હાથમાં આવી જાય, લોન્ચર જેવું કંઈક. હા, એ લે લે લે, મને મારે. પેલા હીલ કરી લેવા દે. ખમો ઘડીક તેમ બધા ખમો, તમને હમણાં ટોસવાના જ જેવું બાર. એ લે આ હો, કેવો મોકો હતો મારે આગળ. હવે કોણ બાકી? તો એને કલી મારવા દે. ઝોમ્બન વાહે કવર રે બે બાજુ. એ લે લે લે, ઝોનમાં એ લે 170ની આ કરે જોઈ. હોય કિલ નો છોડતા બસ રે રે. હાલો, કિલ મળી ગયો છે. હાલો બેહો. અલે બેઠ ભૂત જેવા બે ને બે હે બે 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 ને લેલા. આ એક લઈ વાળે સંબંધો અહીંયા ઉતરતો ને જો તોય ઉતરી જ જાય, પણ મારે ઉપર ચડીને બે આવું હે. હાલો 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 હાલો, અહીંયા બંદા તો હતા ઇનકો. હા, એને લૂંટ તો હારી હે. હું મેળી કીટ જ વધારે વધારે પડે. લ્યો, ન્યાટ સોંટી ગયો. હા, વાંધા એક માઇન્ડ જમવાનું બધે આ બાજુ લૂંટ બૂટ બહુ મસ્ત હોય. બાકી નેટ સોંટાય ના જ પ્રોબ્લેમ થાય. માઇન્ડ જમી હોય રમવાની ત્યાં નેટ સોંટે, અત્યારે લગી ન સોંટે. જોઈ જો લ્યો, હજી કેટલા 10 બંદા લાઈવ છે, 10 બંદા. એનકોર છે કોક છે કોઈ કે આમનામ જ ગોળી ફોડું છું. એ મારો ઝોમ્બો જ્યાં લઈને જોઈ. એ સોર લે લે, હા, હીલ કરી લઉં, દેખા મશરૂમ મારી લઉં, પછી વાંધો નહીં. ક્યાં બંદા ક્યાં હશે? હું તો આ ઝાડવાનું કવર લઉં. હા, પછી મારવા દે. એ લે ભાઈ છે, બુબા છે, હેડશોટ મારો. હાલો, પૂરો લઈ લેવાનો હે. હાલો રેડી. હવે કોઈ હે ને ગાડી હળગાઈ દો કા ઝોનમાં આવતા હોય તો ક્યાં વાંધો જ છે. ભાઈ આવો દોડતા દોડતા તમે તમારે. લે અહીંયા જ્યાં ઉતરે હે, ક્યાં છે? આ ઉતરો, પાડી દીધો તા તો. હાલો BOOYAH, 99 પ્લસમાં BOOYAH કરી દીધો હો ભાઈ. ભાઈ રેડી. હાલો લાઈક ને સબસ્ક્રાઈબ કરી નાખો ભાઈ લોગ તમે બધા.